હેલો મિત્રો, આજે આપણે કાચા બટેટામાંથી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો નાસ્તો બનાવવાનો છે, જેને આપણે વ્રતમાં પણ ખાઈ શકીએ અને વ્રત ના હોય ત્યારે પણ બનાવી શકીએ છીએ. તો તેને માટે અહીં આપણે મોટા કાણાવાળી ખમણી લીધી છે અને બે કાચા બટેટાને આપણે પાણીમાં જ સરખી રીતે છીણી લઈશું. બટેકાને પાણીમાં જ છીણવું, જેથી તે કાળા ના પડે. આ રીતે બંને બટેટાને આપણે છીણી લીધા છે. તમે જોઈ શકો છો, ઘણો જ બધો સ્ટાર્ચ નીકળી રહ્યો છે. તો જ્યાં સુધી આ બધું જ સ્ટાર્ચ નીકળી ના જાય, પાણી એકદમ ટ્રાન્સપરન્ટ ના થઈ જાય, ત્યાં સુધી આપણે તેને ધોઈ લેવાનું છે. લગભગ 2થી 3 વખત તમે સરસ રીતે ધોઈ લેશો એટલે તમારી છીણ એકદમ સફેદ એવી તમને મળી જશે. તમે જોઈ શકો છો, એકદમ પાણી જે છે એ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. તો બસ, છીણ એકદમ સરસ રીતે ધોવાઈ ગઈ છે. તો બધું જ પાણી હવે આપણે નિતારી લેવાનું છે. તો આપણે લઈશું એક ચાળણી અને તેની મદદથી આ બટેટાની છીણને આપણે ચાળી લઈશું અને બધું જ પાણી આ રીતે હાથથી દબાવતા દબાવતા કાઢી લેવાનું છે. પાણી અંદર રહેવું ના જોઈએ. તમે જોઈ શકો છો, થોડું એવું પાણી નીકળ્યું છે, એ પણ હું કાઢી નાખીશ. અને ત્યાર પછી આ બટેટાની છીણને આપણે એક બોલમાં લઈ લઈશું. મિક્સિંગ બોલમાં આપણે લઈ લેવાનું છે. અહીં મેં બે બટેટાનો ઉપયોગ કર્યો છે. તમે તમારી ઈચ્છા મુજબ બટેટા વધારે કે ઓછા લઈ શકો છો. હવે 1 ઇંચ જેટલું આદું લઈશું અને તેને પણ આપણે ખમણી લઈશું. આદુને આપણે ખમણી લીધું, 1 ચમચી જેટલું આદું થયું છે અને તેમાં આપણે એડ કરીશું લીલા મરચાં. તો એક મોટું લીલું મરચું સમારીને એડ કરી દીધું છે. તમે તમારી તીખાસ જેવું ખાતા હો તે પ્રમાણે લીલા મરચાં એડ કરવાના. ધાણા એડ કરી દઈશું, હળદરનો પાવડર, થોડું આપણે ચાટ મસાલો કે આમચૂર પાવડર એડ કરીશું. જે મસાલા તમે ના ખાતા હો તે તમે સ્કીપ કરી શકો છો. મરીનો પાવડર એડ કરી દઈશું અને મીઠું. બસ આટલા મસાલા અને મીઠું તમે તમારી ઈચ્છા મુજબ વધારે કે ઓછું નાખી શકો છો. હવે હાથની મદદથી સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. અહીં મિક્સ કરવા માટે તમે ચમચીનો ઉપયોગ ના કરતા, હાથથી જ મિક્સ કરશો ને એટલે બધું જ મસાલો બટેટાની છીણને કોટ થઈ જશે અને છીણ એકદમ સરસ રીતે પ્રિપેર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બટેટાની છીણ પ્રિપેર થઈ ચૂકી છે. તો હવે બાઇન્ડિંગ માટે અહીં આપણે સિંગોડાનો લોટ ઉમેરી રહ્યા છીએ. તો થોડું થોડું કરી અને સિંગોડાનો લોટ આપણે તેમાં ઉમેરવાનું છે. તો અહીં મેં 2 ચમચી જેટલું સિંગોડાનો લોટ ઉમેર્યું અને હાથની મદદથી આપણે ફરીથી આ રીતે એને મિક્સ કરી લેવાનું છે. એક સાથે વધારે સિંગોડાનો લોટ નહીં ઉમેરીએ, આપણે થોડું થોડું કરતા જઈએ અને આ રીતે બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે લોટ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, અહીં બાઇન્ડિંગ સરસ રીતે આવી ગઈ છે.
આવું કરવામાં મને લગભગ 3થી 4 ચમચી જેટલું સિંગોડાના લોટની જરૂરત પડી છે અને બાઇન્ડિંગ એકદમ સરસ રીતે આવી ચૂકી છે. હવે આ મિશ્રણ જે તૈયાર કર્યું છે ને, આપણે તેને રાખવાનું નથી, રેસ્ટ નથી આપવાનું, ફટાફટથી આપણે તેને તૈયાર કરી લઈશું. જ્યારે મિશ્રણ રેડી કરતા હોઈએ ને ત્યારે જ તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું. હવે તેલ ગરમ થઈ ચૂક્યું છે તો આ રીતે હથેળીની મદદથી આપણે સરખું એવું શેપ આપતા જઈએ અને બધા જ આપણે જે ભજીયા છે એ ફ્રાય કરી લઈશું. તો એકદમ ઓછી મહેનતમાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થઈ શકશે. તમે વ્રત વગર પણ બનાવવાનું પસંદ કરો એવા ટેસ્ટી આ ભજીયા કાચા બટેટાના બનીને તૈયાર થઈ જશે. કશું જ પલાળવાની જરૂરત નથી, કશું જ બાફવાની જરૂર નથી, ફક્ત બે કાચા બટેટા અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર છે. તો આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું અને ત્યાર પછી આપણે તેને પ્લેટમાં લઈ અને બાકીના જેટલા ભજીયા વધે તેને આપણે ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી ક્રિસ્પી નાસ્તો 5 મિનિટથી પણ ઓછા સમયમાં બનીને તૈયાર છે. તો જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને બતાવજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જો વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી જ ઇઝી રેસીપીને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.